સંતાનંતારો યત્પાદાંબુજરેણવઃ સ્વીયાનાં તાન્ નિજાચાર્યાन् પ્રણમામિ મુહુર્મુહુઃ. યદનુગ્રહતો જંતુઃ સર્વદુઃખાતિગો ભવેત્. તમહં સર્વદા વંદે શ્રીમદ્વલ્લભનંદનમ્. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નમામિ હૃદયે શેષે લીલાક્ષીરાબ્ધિશાયિનં લક્ષ્મીસહસ્રલીલાભિઃ સેવ્યમાનં કલાભિઃ ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડભિર્વિરાજતે યોઽસૌ પંચધા હૃદયે મમ. सो द्रव्य लेके पूरणमल आए, मंदिर सिद्ध कराए। तब श्री आचार्य जी आछो मुहूर्त देखी के श्री गोवर्धन धर को मंदिर में पधराए, अक्षय तृतीया के दिन। तब पूरणमल ने बहुत द्रव्य खर्च कियो, आभूषण, वस्त्र, सामग्री, भेंट आदि। तब श्री आचार्य जी प्रसन्न होय के पूरणमल सो कहे, जो तेरो मनोरथ होय तो राखे मती, सब करियो। तब पूरणमल ने श्री आचार्य जी सो विनती करी, महाराजाधिराज, मेरो यह मनोरथ है जो अपने हाथ सो अति सुगंध को अरगजा श्रीअंग में समर्पूं। तब श्री आचार्य जी कहे, सुखेन मनोरथ करो। तब पूरणमल ने अत्यंत सुगंध को अरगजा सिद्ध करी के सर्वांग में लगाए, बहुत आनंद पाए। तब श्री आचार्य जी श्रीअंग को प्रसादी उपरना पूरणमल को उढ़ाए। पाछे द्रव्य बहुत बच्यो, सो पूरणमल ने श्री आचार्य जी को भेंट कियो। सो पूरणमल को मनोरथ याते भयो, जो पूरणमल को लीला में नाम चित्रलेखा सखी, ताते अपने स्वरूप को ज्ञान भयो। तब श्री आचार्य जी को प्रसन्न जानी मन में विचार कियो, जो मैं मंदिर संवरायो, सो सेवा तो लीलाहू में मिलत है कुंज संवारवे की, परंतु श्री आचार्य जी श्री स्वामिनी रूप हैं, तिनकी कृपा ते कछु श्रीअंग की सेवा करी लऊँ। यह विचारी अरगजा लेपन की सेवा श्री स्वामिनी जी अपने हाथ सो प्रभुन को समर्पित हैं संयोग समय, और विप्रयोग समय ललिता जी श्री ठाकुर जी को समर्पित हैं।
काहे ते अरगजा श्री स्वामिनी जी के श्रीअंग के भाव सो है, सो श्री स्वामिनी जी की कृपा बिना यह सेवा कहाँ मिले। सो श्री आचार्य जी की प्रसन्नता सो पूरणमल को मनोरथ सिद्ध भयो। सो श्री आचार्य जी प्रसादी उपरना अपनो उढ़ाए, तामें सगरो शरीर पूरणमल को अलौकिक मानसी सेवा योग्य वह गयो। ताते पूरणमल को भगवत सेवा नहीं पधराई। मानसी में मगन भये, मंदिर संवराए, तामें वितजा सेवा सिद्ध भई। याते ये जताए जो भाव करी के एक ही सेवा में फल भयो। एक दिन अरगजा लगाए, तन करी धन करी मंदिर संवराए, ताते भाव बिना जन्म भरी तनुजा वितजा सेवा करिए, परंतु मानसी फल रूप पावत नहीं। सो प्रीति सो एक ही बार में फल पाए, ताते प्रीति सर्वोपरि फल को सिद्ध करत है, ये जताए। આમાં એક વાત કે જ્યારે શ્રીનાથજીને પાટ બેસાવ્યા એ દિવસ અક્ષય તૃતીયાનો હતો. આપણા પુષ્ટિ સંપ્રદાયમાં કોઈ પણ જગ્યાએ અક્ષય તૃતીયાનો શ્રીનાથજીનો પાટોત્સવ મનાવાતો નથી. શ્રીનાથજીનો પાટોત્સવ આપણે ત્યાં મહાવત સપ્તમીનો આપણે બધાએ મનાવીએ છીએ. શ્રીનાથજીમાં પણ એ જ પાટોત્સવ મનાવે છે. અહીં સ્પષ્ટ આવ્યું કે અક્ષય તૃતીયા જ્યારે પૂર્ણમલ ક્ષત્રિયે મંદિર સિદ્ધ કરાવ્યું શ્રીનાથજીનું, ત્યારે અક્ષય તૃતીયાનો દિવસ હતો અને અક્ષય તૃતીયાના દિવસે શ્રીનાથજીને પાટ બેસાવ્યા. આપણે એ પાટોત્સવ મનાવતા નથી. જો મંદિર સેવાનો સિદ્ધાંત એ દિવસે સ્વીકારી લીધો હોત તો પછી આ પાટોત્સવ પણ આપણે આ ઉત્સવ આપણે મનાવતા હોત બધે. જે દિવસે શ્રીનાથજીએ મંદિરમાં બિરાજવાની આજ્ઞા કરી તે દિવસથી જ પુષ્ટિ માર્ગમાં જો મંદિર સેવાનો સિદ્ધાંત સ્વીકારાઈ ગયો હોય તો પછી અક્ષય તૃતીયાનો પાટોત્સવ કેમ મનાવવામાં આવતો નથી? આપણે એ તો શ્રીનાથજીનો એ પાટોત્સવ અક્ષય તૃતીયાનો, મંદિરમાં બિરાજવાનો પાટોત્સવ અક્ષય તૃતીયાનો છે. મહાવત સાતમનો પાટોત્સવ જે મનાવવામાં આવે છે, ગુજરાતી મહાવત સાતમ, વ્રજ ફાલ્ગુન વદ સાતમ, એ પાટોત્સવ જે મનાવે છે એ તો ગિરધરજી અને સાત બાળકોના ઘરમાં સતઘરામાં ગુસાઈજી પરદેશ બિરાજતા હતા અને ગિરધરજીને શ્રીનાથજી આજ્ઞા કે તમારું ઘર મથુરામાં છે, મને બતાવો, મારે પધારવું છે. તો ગિરધરજી પધરાવીને પોતાના ઘરમાં પધરાવ્યા શ્રીનાથજીને અને એ ઉત્સવ આપણે બધા મનાવીએ છીએ. નાથદ્વારા શ્રીનાથજીમાં પણ આ ઉત્સવ મનાવાય છે અને આ દરેક વૈષ્ણવના ઘરમાં, ગોસ્વામી બાળકોના ઘરમાં શ્રીનાથજીનો પાટોત્સવ મનાવાય છે. અને વ્રજરાયજી મહારાજ સંવત્સરોત્સવ કલ્પલતિકામાં ગ્રંથમાં આજ્ઞા કરે છે કે પુષ્ટિ માર્ગનો આ બહુ મોટો ઉત્સવ કે શ્રીનાથજી ઘરમાં પધાર્યા, આનાથી મોટો બીજો કયો ઉત્સવ હોઈ શકે?
કે શ્રીનાથજી ઘરમાં પધાર્યા એ આપણી માટે બહુ મહત્વ છે, કારણ કે આપણો સિદ્ધાંત ગૃહ સેવાનો છે, મંદિર સેવાનો સિદ્ધાંત નથી એટલે આપણે નથી મનાવતો. સિદ્ધાંત આ છે, બાધનંબા રીચ્છયા અપવાદ છે. અહીં સ્પષ્ટ અક્ષય તૃતીયાનો પાટોત્સવ જે છે એ આપણે કોઈ મનાવતા નથી. ફાલ્ગુન વદ સાતમ કે મહાવત સાતમ, ગુજરાતી મહાવત સાતમ, એ ઘરમાં શ્રી ગિરધરજી અને સાત બાળકોના ઘરમાં શ્રીનાથજી પધાર્યા અને નરસિંહ ચૌદસ સુધી બિરાઈ જાય. નરસિંહ ચૌદસ દિવસ પાછા ગિરિરાજજી ઉપર પધાર્યા અને ગુસાઈજી ત્યારે પરદેશથી ત્યારે ત્યાં પધાર્યા. પુષ્ટિમાર્ગનો સિદ્ધાંત તો આ જ છે, આ જ રહેવાનો, એમાં કોઈ પ્રકારનું પરિવર્તન થઈ શકે એમ નથી. આ વાર્તાથી જ સ્પષ્ટ થઈ રહ્યું છે. અને અત્યારે આપણો જે પરંપરા જે છે શ્રીનાથજીના પાટોત્સવ મનાવવાની પરંપરામાં ક્યાંય અક્ષય તૃતીયા પાટોત્સવ મનાવવાની પરંપરા નથી. બીજું, જે વખતે શ્રીનાથજી મંદિરમાં બિરાયા એ શાસ્ત્રોક્ત રીતિનું જે દેવાલય, જે મર્યાદા માર્ગી જે દેવાલય હોય છે એ પ્રકારથી દેવસ્વામિક સ્થાનમાં દેવાલય, દેવસ્વામિક એટલે કે તેની કોઈ વ્યક્તિની માલિકી નહીં, પણ શ્રીનાથજી પોતાના માલિકીના દેવાલય, આલય એટલે ઘર, દેવનું ઘર દેવાલય, એટલે એ દેવાલયમાં બિરાય જાય. આ અષ્ટાક્ષરની જેમ આનો રિપીટેડ કરું છું, કારણ કે સારા સારા લોકોના સમજાતું નથી. અને પ્રશ્ન પાછો એ ઉપસ્થિત થાય છે કે શ્રીનાથજી જવામાં કાંઈ વાંધો નથી. બધું સમજીને છેલ્લે પાછું એમ કે શ્રીનાથજી જવામાં વાંધો નહીં, પ્રસાદ ન લેવાય. એટલે ભાઈ જવામાં વાંધો નહીં તો પ્રસાદમાં વાંધો નથી, પ્રસાદ ન લેવો પણ જવાય કરું. અરે પ્રસાદ તમે શું કામ નથી લેતા એ તો સમજો. પ્રસાદ શું કામ ન લેવાય એનું કારણ શું? પ્રસાદ ન લેવાનું કારણ શું છે? જે કારણ પ્રસાદ ન લેવાનું કારણ છે એ જ કારણ દર્શન ના કરવાનું કે ત્યાં જવાનું કરવું પડે એ જ છે. તો આજે મારે એક વખત ફરી પાછું આ પૂરણમલ ક્ષત્રિયની વાર્તામાં તો આ જ વિષય છે, પણ છતાં આ વિષયને હજી એક સ્પષ્ટ કરી દઉં ટૂંકમાં, એકદમ પોઈન્ટ ટુ પોઈન્ટ સ્પષ્ટ કરી દઉં. બહુ લાંબી વાત કરું તો ઘણા ગૂંચવા પાછું થાય કે પોઈન્ટ ટુ પોઈન્ટ આપણે વાત કરીએ કે અક્ષય તૃતીયાના દિવસે મંદિરમાં પાટોત્સવ શ્રીનાથજીનો થયો, એ દેવાલય શાસ્ત્રોક્ત રીતિનું દેવાલય છે. પુષ્ટિમાર્ગમાં કોઈ દેવાલયનો સિદ્ધાંત નથી, પણ શાસ્ત્ર જે પ્રમાણે જગન્નાથજીનું, જગન્નાથે વિઠ્ઠલે શ્રીરંગે વેંકટે તથા જે મહાપ્રભુજી યત્ર પૂજા પ્રવાહ સ્યાત તત્ર તિષ્ઠેત તત્પર, એ પ્રકારનું દેવાલય શ્રીનાથજીનું પણ વૈદિક અને તાંત્રિક પદ્ધતિના મિશ્રણવાળું જે દેવાલય જે છે એ દેવાલય શ્રી મહાપ્રભુજીએ શ્રીનાથજીનું સ્થાપ્યું. અક્ષય તૃતીયાના દિવસે પાઠ બેસાડ્યા શ્રીનાથજીને.
અને એ શ્રીનાથજી પાછા સદઘરામાં પધાર્યા, એ પાછો પાટોત્સવ આપણે મનાયો. હવે સદઘરામાં પધાર્યા એ વાતથી શ્રી ગુસાઈજીને આનંદ થયો કે જે પણ થયું તેમાં ગુસાઈજીને એમ થયું કે હવે શ્રીનાથજીને કાયમી આ રીતે ઘરમાં શ્રીનાથજી બિરાજે, દેવાલયને ઠાકોરજીને ઘરમાં કેમ પધરાવવા? પણ આ તો શ્રી ગુસાઈજી જ કરી શકે. જેને શ્રી વિઠ્ઠલનાથ વિચારે તેને પ્રકટ પદાર્થ ચારે, શ્રી વિઠ્ઠલ સુખકારી નામે નિષ્પાપ થાય નર નારી. આ શ્રી ગુસાઈજી જ આવું કરી શકે. આટલી શાસ્ત્રીય અને શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત અને શાસ્ત્રીય સૂઝનો જે સમન્વય શ્રીનાથજીમાં જે ગુસાઈજીએ કરીને જે બતાવ્યો છે એ તો કોઈના જેને કહેવાય મગજમાં આવી વાત નથી. આ તર્કા ગોચર કાર્યકૃત છે. એટલે જાકે મન મેં ઉગ્ર ભરમે શ્રી વિઠ્ઠલ ગિરધર દોય, તાકો સંગ વિષ હું તે વિષમ. આ કે બે એક રૂપ છે, રૂપ બે એક તે ભિન્ન થઈ વિસ્તરે. એ લીલા શ્રી ગુસાઈજી છે અને ગુસાઈજીએ કરીને બતાવ્યું કાર્ય. એ તો અદ્ભુત છે કે જે મહાપ્રભુજી જે મર્યાદાથી દેવાલય સિદ્ધ કરાવીને બિરાજ આવ્યા એમાં કોઈ સ્ટ્રક્ચરમાં ફેરફાર ન કરવો. મહાપ્રભુજીનું ઉલ્લંઘન કેમ કરી શકાય? શ્રી મહાપ્રભુજી જે રીતે પધરાવ્યા એનું ઉલ્લંઘન ન થઈ શકે. અને મહાપ્રભુજીએ સ્પષ્ટ આજ્ઞા કરી દીધી છે પાછી કે દેવાલય કી રીતિ યહાં રાખની ઉચિત હે. એ પણ આપણે જોઈ લીધું ગયા વખતે વચનામૃત આપણે જોયું હતું, એમાં દેવાલય કી રીતિ યહાં રાખની ઉચિત હે. અહીં પૂરતું જ છે, આ સિદ્ધાંત નથી, બધે નહીં. ગ્રહ સેવા જ સિદ્ધાંત, ગ્રહ સેવા જ સિદ્ધાંત છે. બુદ્ધિની બલિહારી એવી છે, જામનગર હરિરાયજી દાદાભાઈની બુદ્ધિની બલિહારી એવી છે કે ગ્રહ સેવા વૈષ્ણવો ગ્રહ સેવા જેવો કોઈ શબ્દ જ શાસ્ત્રમાં નથી. અને એક પ્રવચનમાં આપશ્રી પોતે કહે છે કે પુષ્ટિ માર્ગમાં બે સેવા છે, મંદિર સેવા અને ગ્રહ સેવા. તો પાછી ગ્રહ સેવા આવી ગઈ. ગ્રહ સેવા પુષ્ટિ માર્ગ શાસ્ત્રમાં ક્યાંય ગ્રહ સેવા છે જ નહીં, શબ્દ જ નથી, શબ્દ જ ખોટો છે. ગ્રહ સેવા જેવો કોઈ શબ્દ જ નથી. અને એ જ પાછા બે સેવા ગણાવી રહ્યા છે બીજા પ્રવચનમાં. એટલે એક ગ્રહ સેવા અને મંદિર સેવા. અને એમના પિતૃચરણ શ્રી બ્રજભૂષણલાલજી મહારાજ શ્રી એ આજ્ઞા કરી કે શ્રીનાથજીમાં પણ આ મંદિરનો પ્રકાર નહીં પણ ગ્રહ સેવાનો પ્રકાર કરો તો બધા પ્રશ્ન હલ થઈ જાય. પાછો એમને ગ્રહ સેવાની ખબર છે અને એમના પુત્ર કહે છે ગ્રહ સેવા જેવો કોઈ શબ્દ જ નથી શાસ્ત્રમાં. અને પાછા પોતે જ એક પ્રવચનમાં કહે છે કે બે પ્રકારની સેવા છે, એક ગ્રહ સેવા અને મંદિર સેવા. તો આમાં શું હવે તો સામાન્ય માણસને ખબર પડી જાય ને કે આપણું લેવલ કેવું છે. હવે શાસ્ત્રાર્થ કરવાનું લેવલ છે.
બધાએ જોયા, સામાન્ય જેને કે થોડું ઘણું ભણ્યો હોય એને ખ્યાલ આવે કે ભાઈ આમાં એક વખત આ વ્યક્તિ એમ કે છે કે ગ્રહ સેવા જેવો કોઈ શબ્દ નથી, એક બાજુ કહે છે ગ્રહ સેવા અને મંદિર સેવા બે પ્રકારની સેવા છે. આ બધાનો છેદ ઉડી જશે. આ પૂરણમલ ક્ષત્રિયની વાર્તા આપણે સારી રીતે સમજી જઈએ, એના પોઈન્ટ ટુ પોઈન્ટ સમજી જઈએ કે ભાઈ મંદિર સેવાનો સિદ્ધાંત અપનાવી ગયો હોત તો પછી આપણે એ અક્ષય તૃતીયાનો પાટોત્સવ પણ મનાવતા હોત, શ્રીનાથજીમાં પણ મનાવતા હોત. શ્રીનાથજીમાં નથી મનાવવાનો, અક્ષય તૃતીયાનો પાટોત્સવ નથી ગણાતો. મહાવત સાતમનો જ શ્રીનાથજીનો પાટોત્સવ ગણાય છે શ્રીનાથજીમાં પણ. શું કામ કે ગુસાઈજીને જ્યારે સદઘરામાં શ્રીનાથજી પધારે એટલા દિવસ બિરાઈ જાય, ખૂબ હોરી ખેલા શ્રીનાથજીને, ખૂબ આનંદ એ સાત બાળકોને એ આપ્યો. સાતે બાલ ગિરધરજીએ સર્વ સમર્પણ કર્યું, કાંઈ પણ ન રાખ્યું, બધું જ ઠાકોરજીને શ્રીનાથજીને ધર્યું. અને એક બેટીજી પાસે એક વાડી રહી ગઈ હતી, તો શ્રીનાથજી કીધું હજી વાડી એક રહી જાય છે, તમારું સર્વ સમર્પણ થયું તો તમારો મનોરથ અધૂરો રહી જાય ને, આપણે સર્વ સમર્પણ બધું કરવું છે, વાડી એક રહી જશે. એક કોઈક બેટીજીએ વાડી પહેરી હતી, એ પણ શ્રીનાથજીએ માંગી લીધી કે હજી બધું બાકી છે, વાડી તો બાકી છે, એ લાવો. તો આટલો આનંદ આપ્યો શ્રીનાથજી, એટલો આનંદ કરાયો. શ્રી નવનીત પ્રિયાજી અને સાત સ્વરૂપો સાથે શ્રીનાથજી બિરાયા ઘરમાં, અને એ આનંદ આપણે હજી સુધી ભૂલાતો નથી. એના કારણે તો શ્રીનાથજીના પાટોત્સવના દિવસે શ્રીનાથજી આપણા ઘરના ઠાકોરજી સાથે બિરાજા એવી ભાવનાથી એક ભાવનાની બાજુમાં પધરાવીએ છીએ કે ભાઈ એવો આપણને એ અનુભવ થાય કે કેવો આનંદ થયો. એક ભાવનાજી બાજુમાં ધોતી ઉપરના શૃંગાર કરી અને એક ભાવનાજી શ્રીનાથજીને ઠાકોરજી સાથે બિરાજે, સાથે ખેલે, સાથે અરોગે, બેયના થાલ સજાય, એ બધી સેવાનો આપણે આનંદ એ દિવસે કરીએ જેટલી બને એટલી. બસ જેનાથી જેટલી ભાવનાજીનો પ્રકાર ન હોય તો ભાવના કરે કે શ્રીનાથજી આ રીતે બિરાજ્યા હતા, શ્રીનાથજી બધા આપણે સેવા પ્રકાર પણ આ રીતે કરીએ એ દિવસે. હે શું કામ કે એ આનંદ આપણને એ વાતાવરણમાં આપણે પહોંચીએ, જેને કહેવાય ને ટાઈમ ટ્રાવેલિંગ છે આ, કે આપણને એ વાતાવરણમાં આપણે છીએ એવો અનુભવ કેવી રીતે કહો કે શ્રીનાથજી પધાર્યા, બિરાજ્યા, આ બાજુ એમના ઘરના ઠાકોરજી બિરાજ્યા, બધા સાત સ્વરૂપો શ્રીનાથજી, નવનીત પ્રિયાજી, મથુરેશજી આદિ સાત સ્વરૂપો બિરાજ્યા અને એની સાથે શ્રીનાથજી બિરાજ્યા, એના થાળ અલગ અલગ સજાના છે, ભોગ ધરાય છે, અલગ ખેલ થઈ રહ્યો છે, ખેલના બે સાજ રાખીને બેયનો ખેલ થાય છે, અલગ અલગ પ્રકારથી એવી સેવા એ દિવસે થાય છે શ્રીનાથજીની. તો આપણે એ આનંદ હજી સુધી આપણે મનમાં એ આનંદ શ્રીનાથજીનો આ ઉત્સવનો આનંદ એવો છે કે શ્રીનાથજી ઘરે પધાર્યા, આનાથી મોટો ઉત્સવ કયો હોઈ શકે? જે જગતને ઉદ્ધારવાનો સંકલ્પ કર્યો તો એને પાછું પોતાના સ્વભાવનું પરિવર્તન કરીને પાછા ઘરમાં બિરાયા છે, પાછા ગુસાઈજીના બની ગયા. હવે વૈષ્ણવ માટે શું કરવું?
કે ગુસાઈજીએ જે પરંપરા કરી કે હવે આ જાહેર મંદિર સાર્વજનિક, જે હરિરાયજી પાસે એમ કે સાર્વજનિક શબ્દ કોઈ શાસ્ત્રમાં છે જ નહીં, હમને સુના નહીં હૈ, શાસ્ત્ર મેં હમને નહીં પઢા હૈ કહીં સાર્વજનિક. સાર્વજનિક કहीं તો જગત ઉદ્ધારક, સાર્વજનિક નહીં તો જગત ઉદ્ધારક, એ તો શાસ્ત્રીય શબ્દ થયો. સાર્વજનિક નથી સાંભળ્યું, કઈ વાંધો નહીં, તો જગત ઉદ્ધાર, જગત ઉદ્ધાર કરવા વાળા, જગત ઉદ્ધારક. એ જગત ઉદ્ધારક શ્રીનાથજી પાછા એ ઘરના ઠાકોરજીના રૂપમાં બિરાજવા તૈયાર થઈ ગયા. મહાપ્રભુજી પાસે આપ 3 વાર નકશો બદલાણો તો પણ એ મંદિરનો જ નકશો રહ્યો. તો મહાપ્રભુજી કીધું બાદન અંબારી જ છે. એ જ પાછા ગુસાઈજી ઉપર પાછા શ્રીનાથજી પાછા ઘરમાં પધારવાનું, શ્રીનાથજી પણ પાછા ઘરના ઠાકોરજી તરીકે બિરાજવાનું. પણ હવે મંદિરમાં બિરાજેલા ઠાકોરજીને ઘરમાં કેમ પધરાવવા એ મોટો પ્રશ્ન થઈ જાય. આ હવેલીઓ બંધ કરવી જો બહુ પ્રકાર વધી જાય ને ખૂબ પોપ્યુલર થઈ જાય ને એ હવેલી પાછી જો કોઈ સિદ્ધાંત સમજાય જાય ને બંધ કરવું બહુ કઠિન છે. તો આ ગુસાઈજીને પણ આ બધો સામનો કરવો પડજો, તે જાહેર દેવાલયને પાછા ઘરના ઠાકોરજી બનાવવા લોઢાના ચણા જેવો છે. અમે તો ઠાકોરજી કહેવાથી બચી ગયા. અમે અહીં દર્શન વગેરે થતા હતા, એમાં ઘણા લોકો ભેગા થવા માંડ્યા. પછી દર્શન બંધ કર્યા ને તો બધા લોકો ભેગા થવા માંડ્યા કે આમ ન ચાલે, કેમ બંધ કરે દર્શન? અને આમ આ જે હવેલી બની ત્યારે અમે બધા પૈસા આપ્યા હતા, ઘણા લોકોએ પૈસા આપ્યા હતા, ઘણા વેપારી નામે આ વેપારીએ પૈસા આપ્યા હતા. એવા લોકો સંગઠન પણ થઈ ગયું હતું કે ભાઈ દર્શન કેમ બંધ કરે. પણ આમાં તો બહુ લાંબો સમય નહોતો થયો, એટલે 20 વર્ષ થયા હશે દર્શનનો આ બધો પ્રકાર. 20 વર્ષ ચાલે, 20 વર્ષથી બંધ કરી દીધું. આ 20-25 વર્ષથી બધી બંધ થઈ ગયું. પણ બંધ કરવું એ બહુ કઠિન છે. એ બંધ કરવું એટલે ઘણા લોકો એની સાથે જોડાઈ ગયા હોય, ઘણા લોકો દર્શનના નિયમવાળા થઈ ગયા હોય, એ બધી કાંઈક ને કાંઈક એનાથી. અને પ્રવાહનું તો સંગઠન મોટું હોય, પુષ્ટિ માર્ગીને એકલાને રહેવાનું હોય, અને પ્રવાહ તો ભેગો થઈ જાય, પ્રવાહ તો બધો ભેગો થઈ શકે. પુષ્ટિ માર્ગી તો એકલા જ રહેવાનું હોય. બધા કે ને આપણો કોઈ સમુદાય કોને, અહીં તો આપણા મહાપ્રભુજી ગોપીનાથજી ગુસાઈજી સાત બાળકો વ્રજભક્તો 84 252, એના સિવાય કોઈ ઠાકોરજી, એના સિવાય કોઈ ન આવે, પરિવારે ન આવે, એવું ઘરના લોકો ના પડે. આમાં આનાથી દૂર રહ્યો કારણ કે તો એકલા ઠાકોરજી કે હું જ તમારો ગોકુલનો તમારો નાથ તો હું છું, એટલે આપવા બધું છૂટી જાય. પણ હવે તો એની સામે પ્રવાહ તો શક્તિ મોટી હોય એ ભેગી થઈ જાય. એટલે પછી મારે લોકોને બધાને કહેવું પડે કે તમારા ઠાકોરજીને બધાને એટલો બધો આગ્રહ છે દર્શન, એના કોઈ ચાલે જ નહીં. હા, આટલા વર્ષોથી કરતા કેમ ચાલે? એ ઠાકોરજી તમને ઘરે પધરાવી દઉં તો? કે ના ના, એ તો કેમ થાય, ઘરે કેમ સેવા થાય? મેં કીધું તો આ ઘરે જ બી એટલો ભાવ હોય તો ઘરે કરવી જોઈએ, તમને એ જ ઠાકોરજી પધરાવી દઉં. કે કોઈ એમ તો કહી નાખશે આ ઠાકોરજી આ ઠાકોરજી ભેદ છે, આ કૃષ્ણ નથી. તો કે એ કોઈ તૈયાર નથી. મેં કીધું એવું હોય તો પધરાવી દઉં.
તો બધા છટકી ગયા. પછી બીજો પ્રશ્ન એ કે પૈસા અમે આપેલા છે. મેં કીધું તમે આપેલા હોય તો જેને જેને આપ્યા એને વ્યાજ સહિત રિટર્ન કરી દઉં, બોલાય આવો. કોને કોને પૈસા એને બોલાવો તો એને વ્યાજ સહિત રિટર્ન કરી દઉં, પછી શું વાંધો? તમે અમે કે બેંકમાં ઇન્વેસ્ટ કર્યું તો એવું તો વ્યાજ સહિત પાછું આપું તો, અને કેના છે એ તો લઈ આવો, કોઈ ના કોના પૈસા છે એ તો બતાવો. ખોટે ખોટી વાત ફેલાવો છો કે પૈસા અમે આપેલા છે, ફલાણા વેપારી આપેલા છે, તો મેં કીધું એને લઈ આવો, એને કેટલા આપ્યા હોય પૈસા. એટલે બહુ કઠિન છે જો પાછો એ બધું પ્રકાર પાછો સમેટવો, લીલા ફેલાઈ જાય પછી સમેટવી એ બહુ કઠિન છે. ગુસાઈજીને પછી આ તો એક દેવાલયના રૂપમાં સ્થાપિત થયું ને એને પાછા ઘરમાં પધારે તો ગુસાઈજી પણ બહુ સુંદર દ્રષ્ટિથી આખો સમાધાન આ પ્રશ્નનું કર્યું છે કે શ્રી ગુસાઈજીએ ઘરમાં પધરાવાના ઠાકોરજી, મારા ઠાકોરજી શ્રીનાથજી હવે ત્યાં સુધી જગત ઉદ્ધારક બધાના. હવે ગુસાઈજીએ જે છે એવો કર્યું કે આજુબાજુનું પોતાનું બધું સંપત્તિ દાવે લગાડી દીધી ગુસાઈજી શ્રીનાથજીને પોતાની પાસે પધરાવવા માટે. આજુબાજુના બધા ગામોની જમીન, વચ્ચે મંદિર આવી જાય ને મંદિરની આજુબાજુની બધી જ જમીન એ ગુસાઈજીએ ખરીદી લીધી. એટલે ઓટોમેટિક જે છે આખા એ એરિયાનું સ્વામિત્વ ગુસાઈજીનું થઈ ગયું. હવે મંદિર વચ્ચે આવી ગયું, ઘરમાં નહીં તો ગામમાં આખું ગામ ખરીદી લીધું. શ્રીનાથજીને પધરાવવા માટે બધું પોતાનું દાવે લગાડી દીધું. અને અત્યારે શ્રીનાથજીમાંથી આપણે કમાઈ રહ્યા છીએ. ગુસાઈજી બધું દાવે લગાવી કે આ બધું ખરીદ, અકબર બાદશાહ પાસે બધું લખાણ કરાયું, આટલી એટલી જમીનો પૈસા ભરીને, અને એ બધી જ જમીન ગુસાઈજી ખરીદી રહે. આખું બધી માલિકી જો આખો આ માંગનાથ રોડ એરિયા આખાની માલિકી જ મારી હોય તો પછી હવે અંદર વચ્ચે દિવાળી આવી ગઈ, દિવાળી આપણું જ થઈ ગયું ને. એટલે પોતાના સ્થાનમાં, પોતાની માલિકીના સ્થાનમાં શ્રીનાથજીનું દેવાલય, એટલે અને એમાં પછી પુષ્ટિમાર્ગનો સિદ્ધાંત, પુષ્ટિમાર્ગની સેવા, એ બધું ગુસાઈજી એમાં ઇન્ટ્રોડ્યુસ કર્યું. અને સાતે બાળકોને વચ્ચે શ્રીનાથજીને રાખ્યા, તમારા સંયુક્ત ઠાકોરજી, તમારા એક એક ઠાકોરજી તમારા બધાના. શ્રીનાથજી જે છે એ બધા હળીમળીને શ્રીનાથજીની સેવા કરો, પણ શ્રીનાથજીનું દ્રવ્ય ને હાથ પણ ન લગાડવો, એટલી મર્યાદા રહે કે દેવાલય તો દેવાલય, કે મહાપ્રભુજી જે મર્યાદા કરી છે એનું ઉલ્લંઘન પણ નથી. આપણે સેવા કરવી ને આપણા શ્રીનાથજી આપણા છે, આપણી માલિકીની જગ્યામાં બિરાજે, આપણા ઘરમાં બિરાજે દેવાલય, ઘરમાં દેવાલય. આ ગુસાઈજી કરી બતાવ્યું કે આ બધું ખરીદી પોતાની શ્રીનાથજી જ્યાં બિરાજે એ જગ્યા અમારી માલિક, અને એમાં શ્રીનાથજીનું એ દેવાલય. એ શ્રી ગુસાઈજીએ કાંઈ લીધું નથી. ગુસાઈજી ધૈર્યું છે, દેવાલયમાં દેવાનો હોય છે, લેવાનું કાંઈ નથી હોતું. ગુસાઈજી શ્રીનાથજી માટે બધું ધૈર્યું છે અને પાછું શ્રીનાથજીનો અધિકાર ન કરવો, વહીવટ નહીં કરવાનો, પૈસાનો વહીવટ નહીં કરવાનો, પૈસાને હાથ પણ નહીં લગાડવાનો. આ પરંપરા શ્રી ગુસાઈજી અને સાથે બાળકોએ આ પરંપરા રાખી. સાત બાળકો પછીથી શ્રીનાથજીનો અધિકાર અમે લોકો કરવા માંડ્યા, એવો ઇતિહાસ આપણને પરંપરા પર. સાત બાળકો કોઈએ શ્રીનાથજીનું દ્રવ્ય હાથ લગાવવું નહીં.
અને બીજી પરંપરા જુઓ કે આ તો શ્રીનાથજી સંયુક્ત ઠાકોરજી એટલે દેવાલય ખરું, પણ હવે ઘરનું પારિવારિક દેવાલય છે, પરિવારનું દેવાલય, પારિવારિક દેવાલય થઈ ગયું. હવે આ ઠાકોરજી શ્રીનાથજી જે છે સાતે બાળકોના સંયુક્ત અને ગુસાઈજીના ઠાકોરજી જેમ નવનીત પ્રિયાજી એમ જ શ્રીનાથજી, પણ એટલો ફરક છે કે એ જે મહાપ્રભુજી કરેલું સ્ટ્રક્ચર જે છે એને કોઈ ફેરફાર કરવો નહીં. અને પુષ્ટિ માર્ગની રીત ત્યાં, એટલે પુષ્ટિમાર્ગીય પ્રકારથી સેવા, પુષ્ટિમાર્ગીય રીતથી તનુવિત્તજા સેવા પણ ગુસાઈજીએ પોતાના દ્રવ્યથી શ્રીનાથજીની સેવા થાય, સાથે બાળકો પોતાના દ્રવ્યથી શ્રીનાથજીની સેવા કરે. અને જે વૈષ્ણવનું દ્રવ્ય લેવાતું હતું એ પણ ગુરુ શિષ્ય પરંપરાથી લેવાતું હતું, ડાયરેક્ટ શ્રીનાથજી માટે નહીં, ગુરુ શિષ્ય પરંપરાથી ગુસાઈજી પાસે એ દ્રવ્ય એ શ્રીનાથજીને અંગીકાર કરાયા પછી એમાં એ શ્રીનાથજીને અંગીકાર કરાવી દેવું દ્રવ્ય. કંઈ પણ શ્રીનાથજીમાંથી લેવાનો રિવાજ આપણે ત્યાં હતો નહીં. હજી સુધી નવનીત પ્રિયાજી જ્યારે મનોરથમાં શ્રીનાથજીમાં પધારે ત્યારે ઝારીજી સિક્કે નવનીત પ્રિયાજીની હોય. નવનીત પ્રિયાજીને ઝારીજી શ્રીનાથજીના મંદિરમાંથી ન ભરાય. નવનીત પ્રિયાજીના અલગ જે ઘર મંદિર છે એ ઘર છે એમાં નવનીત પ્રિયાજી બિરાજે છે, એ ઝારીજી પણ ત્યાંથી આવે. ઝારીજી, બીડા, માલા બધું નવનીત પ્રિયાજી લઈને પધારે, કારણ કે એ ઘરની સેવા, આ બધાની સંયુક્ત મંદિરની એ સેવા. આ વિવેક આપણે ત્યાં સાત બાળકો અને ગુસાઈજીએ સ્થાપિત કર્યો, એનું ઉલ્લંઘન કરી રહ્યા છીએ આપણે. કારણ કે હવે આપણા ઠાકોરજી છે શ્રીનાથજીની માટે આખા અન્ય માર્ગીનું પણ વિધર્મીનું બધાનું દ્રવ્ય શ્રીનાથજીમાં લેવામાં આવી રહ્યું છે. એટલે શ્રી ગુસાઈજીની પરિપાટીનું એ ગુસાઈજી જે બાંધેલી જે મર્યાદા જે છે એનો સરેઆમ ભંગ થઈ ગયો. એટલે ત્યાં પુષ્ટિમાર્ગ હવે જે શ્રીનાથજી બિરાજતા હતા એ તો ગુસાઈજીનો મનોરથ પુષ્ટિમાર્ગી પરંપરાથી એટલે તનુવિત્ત જાતિ. વલ્લભ એમ કે છે કે પુષ્ટિમાર્ગી છે તો પુષ્ટિમાર્ગી છે તો તનુવિત્તજાનો નિયમ લાગુ પડશે, તો પછી તમે બીજા પાસેથી દ્રવ્ય લઈને શ્રીનાથજીને નહીં ધરાવી શકો. અને કદાચ દ્રવ્ય હવે આવી ગયું છે, તમે રોકી ન શકતા હો તો શ્રીનાથજીનો જે નેકભોગ એક અલગ હોવો જોઈએ કે જે સાત બાળકોના પરિવાર તરફથી જ ધરાવવામાં આવે અને એનો પ્રસાદ આપણે લઈ શકીએ. પણ વિધર્મીનું અન્ય માર્ગીનું દ્રવ્ય તો ક્યારેય પણ નહીં લઈ શકાય. ગુરુ શિષ્ય પરંપરા હતી. પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ એ પણ સાતે બાળકોના ઘરના કોઈનું પણ સેવક હોય. ઉત્તમોત્તમ તો એ છે કોઈની ભેટ લેવી નહીં. જો વીરપુર જલારામ મંદિરવાળા પણ ના પાડી શકતા હોય કે અમારે કોઈનું દ્રવ્ય જોતું નથી, તો આપણે આ સાતેય બાળકોના પરિવારને શ્રી મહાપ્રભુજીની એટલી કૃપા છે. વૈષ્ણવ તો એમ કહે કે આપણા ચરણમાં લક્ષ્મી છે. વૈષ્ણવ એમ કહે છે ને આપણે શું શ્રીનાથજીને આપણે ભોગ આપણા પૈસાથી ન ધરી શકીએ? કદાચ દર્શન બંધ ન કરીએ પણ કોઈની ભેટ સેવા નહીં લેવામાં આવે. શ્રીનાથજી જો વીરપુર જલારામમાં ન લેવાતી હોય, કોઈ પણને ભેટ ધરવાની મનાય છે, દર્શન થાય છે, પ્રસાદ લેવડાવાય છે, પણ એ લોકો કીધું અમારે દાન જોતું નથી. ઘણા વર્ષોથી દાન લેવાનું બંધ કરી દીધું છે.
તો આપણે શ્રીનાથજીમાં સાતે બાળકો જે છે એના પરિવાર આટલો જે છે એ શ્રીનાથજીનો ખર્ચો ન ચલાવી શકે, નેકભોગ ન ચલાવી શકે? કદાચ દર્શન બંધ ન કરી શકો તો પણ દ્રવ્ય લેવાનું તો બંધ કરી શકાય, એમાં કોઈ ના ન પાડી શકે કે અમે દ્રવ્ય નહીં લઈએ, શ્રીનાથજી અમારા છે, અમે અમારા દ્રવ્ય ચરણ ભેટથી શ્રીનાથજીની સેવા કરશું, એ ઉત્તમોત્તમ પ્રકાર. હવે પણ દ્રવ્ય કદાચ લેવાનું થાય તો ગુરુ શિષ્ય પરંપરાથી પુષ્ટિમાર્ગી વૈષ્ણવનું જ હોવું જોઈએ, અન્યનું નહીં, અન્યને દર્શન પણ નહીં, પ્રવેશ પણ નહીં. આ દેવાલયનું, પારિવારિક દેવાલયનું સ્વરૂપ શ્રીનાથજીનું હોવું જોઈએ. જે બ્રજભૂષણલાલજી મહારાજ શ્રી એમ કહી રહ્યા છે કે આ ગ્રહ સેવાના રીતથી શ્રીનાથજીની સેવા કરો તો બધા પ્રશ્ન હલ થઈ જાય. એટલે બ્રજભૂષણલાલજી મહારાજ શ્રીને જો એ જે છે કે એને કીધું કે ગ્રહ સેવા એટલે આ રીતે ગ્રહ સેવા થવી જોઈએ, તનુભૂત થવી જોઈએ કે આ શ્રીનાથજી અમારા છે અને પુષ્ટિમાર્ગી સિવાય કોઈને પ્રવેશ નહીં, દર્શન પણ નહીં, પુષ્ટિમાર્ગી રીતથી એની સેવા શ્રીનાથજીની થાય. જો એમ ન થતી હોય અને શ્રીનાથજીના નામનું દ્રવ્ય આપણે લેતા હોય તો મહાપ્રભુજી કહે છે દેવદ્રવ્ય ખાયગો સો મહાપતિત વહ જાયગો મેરો નાહી કહાવેગો. જો આપણે મહાપ્રભુજીને વફાદાર હોઈએ તો જ્યાં શ્રીનાથજીને કમાવાનું સાધન બનાવવામાં આવતું હોય ત્યાં આપણે પ્રવેશ ન કરવો જોઈએ. અને બીજી એક વાત છે, બધાને બહુ મરચું લાગે એવી વાત છે કે હવે ગુસાઈજીના 7 બાળકોના પરિવારના જ શ્રીનાથજી ઠાકોરજી છે. તમારે શ્રીનાથજીના સાથે તમારે જો શ્રીનાથજીનો સંબંધ હોય તો તમારા ઠાકોરજી છે, તમે તમારા ઘરમાં છે એ તમારા શ્રીનાથજી છે, આ તો અમારા ઘરના ઠાકોરજી છે. એમાં વૈષ્ણવોએ પછી એમાં ભાવ રાખવાની સ્મરણ કરી શકે ગુરુના ઠાકોરજીના રૂપમાં, પણ સેવાનો જે આગ્રહ છે તો પોતાના ઠાકોરજીમાં રાખવો જોઈએ. કારણ કે વૈષ્ણવને હવે ડાયરેક્ટલી એ ઠાકોરજી બધા માટે નથી, એ તો અમારા ઘરના ઠાકોરજી છે. શ્રીનાથજી તો સાતે બાળકોના ઘરના ઠાકોરજી છે. તમને તો શ્રીનાથજી પધરાવી દેવામાં આવે જ છે ને, તમને તો જે ઠાકોરજી પધરાવી દે શ્રીનાથજી નથી તો શું છે? વૈષ્ણવને જે ઠાકોરજી પધરાવી દેવામાં આવે છે તો શ્રીનાથજી છે. જે કંઈ મનોરથ કરવો હોય શ્રીનાથજીનો કરો નિત્ય. આ તો કેટલા હૃદયદાન દક્ષ છે કે શ્રીનાથજીમાં ખાલી દૂરથી એક ધક્કામુક્કીમાં એક ઝાંકી આમ દર્શન થાય ને ક્યાંક થોડીક શાકપાનની સેવા કરી દે, કોઈ ફૂલઘરની સેવા કરી દે. અહીં તો બધી સેવા હાથેથી અરોગાવો શ્રીનાથજીને, રસોઈ કરો, સામગ્રી કરો, ભોગ ધરો, શ્રીનાથજી જ અરોગી રહ્યા છે. તો આટલો લાભ તો શું કામ જતો કરવો જોઈએ, પછી બીજે ભટકવું શું કામ જોઈએ? અને એ તો અમારા ઠાકોરજી શ્રીનાથજી છે, વલ્લભ કુલના ઠાકોરજી છે. તો વૈષ્ણવ આ રીતે ત્યાં ખોટો ધસારો બંધ કરી દે, ભેટનો ધસારો બંધ કરી દેવામાં આવે તો ગવર્મેન્ટ પણ એમ કહે છે કે આ મંદિર રાખીને કરવું શું, શ્રીનાથજી કંઈ કમાવીને ન દે શ્રીનાથજી, તો શ્રીનાથજીને રાખીને અમે શું કરીએ?
અમારા કિશનગઢમાં એક ટેમ્પલ બોર્ડનું મંદિર છે. ટેમ્પલ બોર્ડના અધિકારીઓ આવીને એમ કે કોઈક સંભાળી લ્યો ને, તો આ પાંચ ડોસી બેસે છે રોજ, એમાં અમારા મેન્ટેન કરવું, પડી ન જાય મંદિરની જવાબદારી અમારી આવે, તમારે ગ્રાન્ટ આપવી પડે, રિનોવેશન કરાવવું પડે, એ બધું ખર્ચો ગવર્મેન્ટ ખર્ચો કરે. આવા કાંઈ નહીં, બે પાંચ ડોસી દર્શન કરે. કિશનગઢમાં કે સંભાળો તો ટેમ્પલ બોર્ડ એમ કે તમે આ મંદિર સંભાળી લો તો અમારો ખર્ચો બંધ થાય, કોક તો સંભાળો. ટેમ્પલ બોર્ડનું છે, ત્યાંય છે એક મંદિર, એમાં ગુસાઈજીના સેવ્ય ઠાકોરજી બિરાજે છે, શ્રી ગુસાઈજીના સેવ્ય સ્વરૂપ બિરાજે છે, ગુસાઈજીના હસ્તાક્ષર બિરાજે છે. એ અધિકારી એમ બધા ટેમ્પલ બોર્ડવાળા એમ કે કોક સંભાળી લો તો સારું આને હવે, કારણ કે અમે તો અમારો ખર્ચો માથે પડે, અમારે આમાં અમુક ખર્ચો તો આપવો જ પડે, ગ્રાન્ટો આપવી પડે, રિનોવેશન કરવું, પડી ન જાય, દેખરેખ રાખવી પડે, એ બધી જવાબદારી એની આવે ને આવક કાંઈ નહીં, આવક કાંઈ નહીં. આ ડોસીઓ શું બિચારા ધરે? એટલે જો શ્રીનાથજીમાં પણ આપણે એના આવકનું સ્ત્રોત બંધ કરી દે, વૈષ્ણવ પોતાના ઘરે સેવા આનંદથી કરે અને ગોસ્વામી બાળકો પોતાના દ્રવ્યથી શ્રીનાથજીની સેવા કરે, તો ટેમ્પલ બોર્ડ ધીરે ધીરે ગવર્મેન્ટ કહે છે કે હવે શિરડી સાંઈ બાબા સારા આના કરતા તો કમાવીને તો દે, શ્રીનાથજી તો હવે કાંઈ કમાવા દે, કાંઈક કમાતા નથી, તો હવે શ્રીનાથજીને પાછા રાખી લો. એ લોકો જ કહેશે, આપણે કેવું ન પડે. એ લોકો એમ કે આ સંભાળી લ્યો હવે, આટલો બધો ખર્ચો, આટલો બધો સ્ટાફનો ખર્ચો, આ ખર્ચો, અધિકારીઓ, આ RAS અધિકારી હોય એટલે એનો પગાર, એનું રહેવાનું, કલેક્ટર કક્ષાનો અધિકારી અહીંયા મૂકવામાં આવે, હવે એનો કેટલો ખર્ચો ગવર્મેન્ટ કરે એની પાછળ, એના પગાર અને એનો સ્ટાફ, એ બધો ખર્ચો ગવર્મેન્ટ કરે અને આવકમાંથી કાંઈ ન આવે તો પછી તેમ જ કહે ને કે હવે તમે સંભાળી લો, શ્રીનાથજી અમારે નથી જોતા. પણ આપણને શ્રીનાથજી નથી જોતા, પણ શ્રી જોઈએ છે. શ્રીનાથ નથી જોતા, શ્રી જોઈએ છે. શ્રીથી કામ છે, નાથથી કામ નથી. એટલે શ્રી માટે આપણે શ્રીનાથજીને આ રીતે સંડોવીને રાખ્યા છે. જે જગ્યાએ જો શ્રીનાથજીનું આ રીતે અપમાન થતું હોય, મહાપ્રભુજી ગુસાઈજીની પ્રણાલિકાનું અવમૂલ્યન થતું હોય, ત્યાં જો મહાપ્રભુજીના જો આપણે હોઈએ, શ્રીનાથજી આપણી સામે જોવાના નથી હો. જ્યાં સુધી મહાપ્રભુજીનો સંબંધ નથી ત્યાં સુધી આપણા ઠાકોરજી આપણા હાથની સામગ્રી અરોગતા નથી. મહાપ્રભુજીના સંબંધ વિના તો આપણા ઠાકોરજી પણ એ આપણા હાથની સામગ્રી અરોગતા નથી, મહાપ્રભુજીની કાનીથી અરોગે છે.